સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. આજ તો આ અવસર એવો છે ગુરુ પૂર્ણિમાનો, કારણ કે સદગુરુ છે એ પૂર્ણ માં છે. આજે એ અવસર આજે આપણા આંગણે આવ્યો છે. સંતોએ કીધું ને કે આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલોણા સ્નેહ, આ તો સખી અમારા આંગણે આજ સાસા મોતીના વર્ષ્યા મેં. હે, આજે એક એક મોતી સવા સવા લાખનો આ દેવગાણાના આંગણે આ અવસર આવ્યો છે, ત્યારે આ મોતી કોક હંસ હોય ને એ ઝીલી શકે. હે, તો આજ આ સભા હંસોની છે, આમાં સભા હંસોની છે. બગલા હોય ને એ તો કાદવ કીસડ ડોળે, આ તો હંસો આવ્યા છે સરોવરના કાંઠે મોતી સણવા. તો આજ હંસો મોતી સણી સણી જાહે, કારણ કે આજ એક નક્કી થયું કે સદગુરુ મહારાજ આજે પ્રગટ છે. આજ પીર સાક્ષી પૂરી ગયા, કારણ કે આજ બહોળી સંખ્યામાં સંતોનો કેટલો ભાવ, હે, આ આંગણે આવીને કેવો અવસર ઉજળો કર્યો. સવારામ બાપાએ કીધું ને કે વાલોજી કરે છે વાતું રે, હે સાસાની સંગાથે, વાલો મારો કરે છે વાતું રે, હે સાસાની સંગાથે, પ્રગટ છે પીરનું ખાતું, એ જોવું હોય તો તું દેવગાણા જાને, ના છે મુક્તિની દાતુ રે, હે સાસાની સંગાથે. કારણ કે આજ પ્રગટ પીરાણું સાક્ષાત છું. સદગુરુ મહારાજે જે આ અવસર ઉજળો કર્યો છે ને સાહેબ, કંઈક એની કૃપા હશે. આ કલ્પના બહારનું કાર્ય થઈ ગયું, આવું ધાર્યું નહોતું, આ અણધાર્યું થઈ ગયું. અને ધારેલું તો ધણીનું જ થાય, હે, કારણ કે એની ધાર્યું હોય, આપણું અણધાર્યું હતું, પણ એની તો ધાર્યું હોય એ જ થાય. એટલે આજે આ ઉજળો અવસર આવા ને આવા ગુરુ મહારાજના દેહની હાજરી નથી, બાકી સદગુરુ મહારાજ તો હાજરા હાજર છે. આ દરેક ગુરુ પૂર્ણિમા આથી હવાય હવાય થતી જવી જોઈએ એવી દરેક સંતોની ભાવના છે. કારણ કે સદગુરુ મહારાજે બેઠા બેઠા જોતા હશે કે વાહ મારા ભક્તો, વાહ મારા ભક્તો, આજે હવાયું કરી બતાવ્યું એમ. કારણ કે અજીત મહારાજનો ભાવ હતો ને એવો કે સદગુરુ મહારાજની હાજરીમાં હવાયું આપણે ક્યારે એને દુઃખ લાગે એવું નથી કરવું, પણ આ તો એનાથી વિશેષ થયું. એના દેહની હાજરી નથી છતાં એનાથી વિશેષ થયું. ક્યારે કે એવા બધા ભક્તોનો ભાવ છે, સંતોનો એવો ભાવ છે, ત્યારે થઈ કે ભાવ વિના ભૂદરો રીઝે નહીં. હે, ત્યારે આ સદગુરુ મહારાજે એક એક જીવને ગોતી ગોતીને ભેગા કર્યા છે. હે, એક એક એવા અંશને ગોતી ગોતીને ભેગા કર્યા છે કે જે આજે મોતી વીણી વીણીને જાય છે. અને આ મનુષ્ય દેહ મળ્યો તો શા માટે મળ્યો છે? એક વચને બંધાઈને આવ્યા છે કે હું જ્યાં સુધી આ દેહમાં શ્વાસ હશે ને ત્યાં સુધી તારું શ્વાસે શ્વાસે સ્મરણ કરીશ, શ્વાસે શ્વાસે તારું સ્મરણ કરીશ, તને ભૂલીશ નહીં. આ આપણે વસને બંધાઈને આવ્યા છીએ, પણ તોય છતાં ભૂલ પડી જાય છે. ત્યાં સવારામ બાપાએ કીધું, એ જીવાલા આ તમરે આવો તો વિવાનું ઓરવા અને ઉલટું વરસી નું ઓર્યું, ભૂલ રે કરી તે બ્રાહ્મણામાં હરદામાં જોયું નહીં તે ખોલી. એ જીવાલા આતમ રે આવો તો વિવાનું ઓરવા રે. હું કીધું કે આતમ આવ્યો તો વિવાનું વરવા અને ઉલટું વર્ષીનું વરીને બેઠો. તો સાહેબ આપણે તો એક સદગુરુના બાળક છીએ. હે, જે વર્યું છે ને એ પૂરેપૂરું નિભાવજો, કારણ કે વસને બંધાણા છે. આપણે વર્ષીનું નથી વારવાનું, આપણે તો વિવાહ કર્યા છે ને વિવાહનું વારીને આવ્યા છે ને વિવાહ કર્યા છે. કારણ કે સદગુરુના શરણે શબ્દ અને સુરતાના લગ્ન થયા, કારણ કે વાર્યું છે ને ત્યારે આ વિવાહ થાય છે. આ જીવ વારીને આવ્યો છે, વિવાહનું વારીને આવ્યો ને એટલે વિવાહ વિવાહનું વિવાહ કર્યા નહીં. પણ કાંઈક જીવ એવો ભ્રમણોમાં ભરાઈ ગયો છે, હે, એની હૃદયમાં ખોલી ન જોઈએ ગયો. જેની હૃદયમાં નથી ખોલ્યું એ કંઈક ભૂલો પડી જાય છે. પણ જો પોતાના તનમાં તપાસી લે ને તો બહાર ભમવાની ક્યાંય જરૂર નથી.
પડ્યો છે ત્યાં ગોતે નહીં, ગોતે છેટે છેટે, પછી જાય બદરીના બેટે, આ નજરું ના નાખે નેઠે, પછી જોઈને હાલે હેઠે, આદમ તો અંતરમાં વસે સાહેબ, ભજન કરે એને ભેટે. હે, આ પોતાની પાસે પડ્યું છે, બહાર કઈ જવાની જરૂર નથી. હળિયું કાઢે કે હરી તમને નહીં મળે એમ રેઢો નથી પીડ્યો. હે, કે જ્યાં જ્યાં હળિયું કાઢશું આયા ઈશ્વર છે, આયા ઈશ્વર છે, એમ નહીં મળી જાય. એ તો પોતાના હૃદયમાં ખોળો. હૃદયમાં વસ્તુ છે અણમોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. કે હૃદયમાં વસ્તુ અણમોલી છે, એનું કોઈ મૂલ કરી શકાય એવું નથી. તારા ઘટમાં તારો પિયુજી બિરાજે, જો અંતરપટ ખોલી તો હૃદયમાં છે વસ્તુ અણમોલી. આ જે અંતર રાખી છે ને, જો એ અંતર મટી જાય ને તો સાહેબ પા પોતાની અંદર જ પડ્યું છે. પણ અંતર હું રાખીને બેઠા છીએ કે જે હું સ્વયં પોતે સૌ અને આ દેહ સૌ, એ બે અલગ માનની છે. હે, આ દેહ પકડીને બેઠા છે, પણ પોતે દેહ નથી, દેહ કોઈનો રહ્યો નથી અને રહેવાનો નથી. પોતે સ્વયં પ્રગટ છે, પણ એ કોઈને નક્કી નથી થતો. જ્યારે આ નક્કી થઈ જાય છે ત્યારે સાહેબ જે સદગુરુ પેછે પેછે તેલ નાખીને ગયા ને એ સત્ય વાત પછી સમજાય છે, ત્યાં સુધી નહીં સમજાય. જ્યાં સુધી સુરતા શબ્દમાં નહીં રહે ત્યાં સુધી મેળ નહીં પડે. જ્યાં સુધી સુરતા ભટકશે કે ફલાણે જવું, ફલાણે આમ છે, ઢીકડે આમ છે, ત્યાં સુધી મેળ નહીં પડવાનો. પણ પોતાની અંદર કીધું છે, જો પોતાની અંદર તપાસી અને નક્કી કરી વાળશે ને તો કે ભટકાર નહીં રહે. ભટકાર મટી જાય પછી ઠરીને ઠામ બેસી જાવું અને પછી પોતાની અંદર જ પરખાઈ જાય, પછી કે હળિયું કાઢવા નહીં રહે. માટે મારો સમય પૂરો થઈ ગયો છે, બોલવામાં કાંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. સદગુરુ મહારાજની જય.